સિત્તેર વર્ષથી બારડોલીમાં રામજી મંદિર દ્વારા તુલસી વિવાહનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભગવાન શાલિગ્રામ અને તુલસી માતાના લગ્ન યોજાયા હતા. કારતક મહિનો તુલસી પૂજા માટે ખૂબ જ ખાસ ગણવામાં આવે છે. આ મહિનામાં સુદ પક્ષની એકાદશી કે દ્વાદશી તિથિના રોજ તુલસી વિવાહ કરવામાં આવે છે. આ દિવસે તુલસી માતાનો ભગવાન વિષ્ણુ સાથે શાલિગ્રામ સ્વરૂપે વિધિ વિધાનથી વિવાહ કરાવવામાં આવે છે, જેમાં પૌરાણિક કથા સંકળાયેલી છે. આ દિવસથી લગ્ન, વિવાહ સહિત તમામ માંગલિક કાર્યોની શરૂઆત થાય છે. એવું કહેવાય છે કે તુલસી વિવાહ કરાવવાથી કન્યાદાનનું પુણ્ય મળે છે. તુલસીને વિષ્ણુપ્રિયા કે હરિપ્રિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. કારતક સુદ દ્વાદશથી કાર્તિક પૂર્ણિમા સુધી તુલસી વિવાહનું આયોજન કરવામાં આવે છે, ત્યારે અનેક જગ્યાએ દેવ ઉઠી એકાદશી નિમિત્તે મંદિરો અને સંસ્થાઓમાં તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે બારડોલી નગરના રામજી મંદિર દ્વારા તુલસી વિવાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને લગ્ન સમારોહ યોજાયો હતો. ભગવાન શાલિગ્રામનો બગીમાં ભવ્ય વરઘોડો નીકળ્યો હતો, જેમાં જાનૈયાઓ ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા. બીજી તરફ તુલસીજીને દુલ્હનની જેમ શણગાર કરવામાં આવ્યો હતો. રામજી મંદિર દ્વારા આ તુલસી વિવાહ છેલ્લા સિત્તેર વર્ષથી પરંપરાગત રીતે ઉજવવામાં આવે છે.
મારું નામ રાજેશભાઈ નકીબભાઈ પટેલ છે. હું શ્રી રામજી મંદિર ટ્રસ્ટની અંદર મંત્રી તરીકે સેવા બજાવું છું.
કયા પ્રકારનો કાર્યક્રમ રાખવામાં? ભગવાનના લગ્નનો પ્રસંગ છે, તુલસી વિવાહનો અસંખ્ય જગ્યાએ ઉજવાઈ રહ્યો છે, શું કહેશો?
આ શાલિગ્રામ ભગવાન અને તુલસી માતાના લગ્નનો એક પ્રસંગ છે. આજે દેવ ઉઠી એકાદશી છે અને આ દિવસે આ પ્રોગ્રામ કરવામાં આવે છે.
ખાસ કરીને જે આમ આમ જનતા જે લગ્ન કરતા હોય એ જ વિધિવત લગ્ન કરવામાં છે કે શું કહેશો?
નહીં, આની અંદર શાલિગ્રામ ભગવાન અને માતાજીની એક અલગ વ્યવસ્થા હોય છે, એની સાંસ્કૃતિક રીતે કાર્યક્રમ કરવામાં આવે છે.
આ ભગવાનનો વરઘોડો પણ તો બધી બેન્ડ વાજા સાથે કરવામાં આવે.
હા, એ શાલિગ્રામ ભગવાનના વરયાત્રા બેન્ડ વાજા સાથે કરવામાં આવે છે. એ બગીની અંદર ભગવાન બિરાજે અને રામજી મંદિર સુધી પધારે છે.
Nirmal Patel, S twenty four news, Bardoli.